રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા vlog વિડીયોની અંદર. આજે તમને એવું લાગશે કે આ લોકોએ કેમ રોડ ઉપરથી vlog ચાલુ કર્યો, પણ થયું છે એવું કે રોડ ઉપરથી જ vlog ચાલુ કરવો પડ્યો છે, કેમ કે આજે આપણે જાય છીએ રણુજાના મેળામાં. હવે રાજકોટથી Ranuja થાય છે 60-70 કિલોમીટર જેવું, અને રાતે જ અમે બે ભાઈઓ બેઠા હતા અને ફટાફટ પ્લાન બની ગયો અને રાતે 11 વાગે જ અમે નીકળી ગયા હતા રણુજાના મેળામાં જવા માટે. રણુજાના મેળાનું મહાત્મ્ય બહુ વધારે છે ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં. આ મેળો ભાદરવા મહિનામાં હોય છે અને 3 દિવસનો મેળો હોય છે, નોયમ, દસમ અને અગિયારસ. નોયમના દિવસે ત્યાં રામાપીરના મંદિરમાં ધજા ચડે છે. અમે રાજકોટથી નીકળી ગયા હતા, મોકાજી સર્કલ પાસે પહોંચવા આવ્યા હતા. આગળ આગળ તમને જો વિડીયોમાં બતાવું જ છું. ફાઇનલી આપણે જો મેટોડા પહોંચવા આવ્યા હતા અને રસ્તામાં ટુ વ્હીલ લઈને આપણે નીકળ્યા હતા, એટલે ધીરે ધીરે એને બે ભાઈઓ વાતો ચીતો કરતા ગાડી હલાવી જતા હતા. ત્યાં આવી ગયું ખીરસરા. જો ખીરસરા પેલેસનો નજારો તમે જો આંખેથી.
જો ભાઈ, ફાઇનલી આપણે નિકાવા પોગી ગયા છીએ અને આપણા નિયમ મુજબ આપણે જ્યાં ગામડે આવતા જતા ને ત્યાં રાધેમાં ચા પી, અહીંયા ચા પીવા ઊભા રહી ગયા છે. ના જો ભાઈ, બંદોબસ્ત ગોઠવાઈ ગયો અહીંથી જ પોલીસ વાળાનો. અને ટ્રાફિક જોવો ભાઈ, મેળા માટેનો ટ્રાફિક તમે જોવો, ગાંડો ટ્રાફિક છે. પોલીસ પ્રશાસન એનું કામ કરે છે અહીંયા વ્યવસ્થિત રીતે. ભાઈ અમારા જો ચાના રહુરકા ચા પીવા ઊભા રહી ગયા. જો ભાઈ, ફાઇનલી શીતલા કાલાવડ આપણે પહોંચી ગયા છીએ. આ થોડીક જ વારમાં મેળામાં એન્ટ્રી લેવું આપણે. જો ભાઈ, આ શીતલા કાલાવડનો ટ્રાફિક જો હે ટ્રાફિક. આમ જો માણસ જાય, જો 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 ભાઈ, મેળાનો ટ્રાફિક. અહીંથી મેળો ચાલુ થઈ જાય.
આવો ને આવો ટ્રાફિક ભાઈ, 5-6 કિલોમીટર સુધી ઠેઠ સુધી આવો ને આવો ટ્રાફિક હતો.
જો ભાઈ, ફાઇનલી 1:30 વાગે આપણે મેળામાં પહોંચી ગયા છીએ. અહીંથી તમને ધીરો ધીરો મેળો દેખાય. શરૂઆત થઈ છે રણુજાના મેળાની. બનશે એટલો પૂરેપૂરો પ્રયત્ન કરશું કે તમને બધાને મેળો વ્યવસ્થિત દેખાય.
ફાઇનલી જો મેળાની બાયણે નીકળવામાં એવડો ટ્રાફિક હતો કે એ 2-3 કિલોમીટરનો ટ્રાફિક ચીરીને અને આપણે બહાર નીકળવાનો પ્રયાસ કરતા હતા અને ભેગું શૂટે કરતા જતા હતા. જો આ કેવડો ટ્રાફિક છે અને પાછો રસ્તો નાનો હતો, પણ વ્યવસ્થા હતી 2-3 રસ્તાની, એટલે વાંધો નહોતો આવતો. અને નીકળતા જતા હતા માણસો, એક સાઈડથી મોટા વાહન નીકળતા હતા, એક સાઈડથી નાના વાહન નીકળતા.
જો ભાઈ ફાઇનલી રાતના વાગી ગયા 3 અને કાલાવડમાં પાછા એન્ટર થઈ ગયા આપણે. આ કાલાવડની બજાર.
જો ભાઈ, કાલાવાડ બસ સ્ટેન્ડ નો નજારો, બસો ખાલી પડી છે. હવે ટ્રાફિક થાય.
જો ભાઈ, પાછા આવી ગયા નિકાવા ને આપણા નિયમ મુજબ રાધેમાં ચા પાણી પીને મોઢું બોઢું ધોઈને અને પછી બે ભાઈ પાછા રવાના થશું રાજકોટ બાજુ.
જો ભાઈ, ફાઇનલી વાગી ગયા સવારના 5 અને આપણે ઘરે આવી ગયા છીએ. અહીંયા આપણે આ vlog નો એન્ડ કરી. તમને રણુજાના મેળાનો vlog કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. જો આપણો વિડીયો તમને ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા vlog સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.